ગુજરાતમાં આજથી હવામાન પલટાશે. આગામી બે દિવસ સુધી કમોસમી વરસાદની સંભાવના. કયા જિલ્લામાં વરસાદની શક્યતા છે તેના વિશે વિસ્તારથી વાત કરીશું. સાથે સાથે કૃષિ સમાચાર અને આજના બજાર ભાવ તો ખરા જ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતમાં આવનારા ત્રણ દિવસ સુધી વરસાદી માહોલ સર્જાશે અને હવામાન વિભાગે પણ નવ જિલ્લામાં વરસાદ પડશે તેવી આગાહી કરી છે. દિલ્હીના હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની એક મજબૂત સિસ્ટમ ઉત્તર અને પશ્ચિમ ભારત તરફ આવી રહી છે અને તેની અસર ઘણા રાજ્યોમાં થશે. આ સિસ્ટમની અસર ઓગણત્રીસ ફેબ્રુઆરીથી ભારતના અનેક વિસ્તારોમાં શરૂ થઈ જશે, જ્યારે તેની સૌથી વધારે અસર એક અને બે માર્ચના રોજ થવાની છે. સમાચાર મેળવીએ વિગતવાર. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ઈરાન, અફઘાનિસ્તાન અને પાકિસ્તાન પરથી થઈને આ સિસ્ટમ ભારત પર પહોંચશે, જે દરમિયાન અરબી સમુદ્ર પરથી જતા પવનો ભેજ લઈને જશે અને તેના કારણે દેશના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતમાં હાલ શિયાળો પૂરો થઈ રહ્યો છે અને ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે. એ દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં ફરીથી વરસાદી માહોલ સર્જાશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ભારત તરફ આવી રહેલી સિસ્ટમની અસર પશ્ચિમ હિમાલયના પહાડો પર ઓગણત્રીસ ફેબ્રુઆરીથી જ થઈ જશે. આ સિસ્ટમને કારણે ગુજરાત સહિત ભારતના બીજા રાજ્યોમાં પણ વરસાદ પડવાની શક્યતા છે અને સૌથી વધારે ભારેથી અતિભારે વરસાદની શક્યતા હિમાચલ પ્રદેશ, અને જમ્મુ કાશ્મીરમાં છે. અહીં ઘણા વિસ્તારોમાં ભારે બરફવર્ષા પણ થઈ શકે છે. ગુજરાતમાં આ સિસ્ટમની અસર એક માર્ચથી થવાની શરૂઆત થશે, જ્યારે ઓગણત્રીસ ફેબ્રુઆરી જ પવનની દિશા અને ગતિમાં પરિવર્તન જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે એક માર્ચથી ત્રણ માર્ચ સુધી આ સિસ્ટમની અસર વધારે જોવા મળશે. આ દરમિયાન અરબી સમુદ્રમાંથી સિસ્ટમમાં ભેજ ભળશે અને તેના કારણે વરસાદ પડશે. ગુજરાતમાં પણ એક માર્ચના રોજ કચ્છ, સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાત પર તેની અસર જોવા મળશે, જે બાદ બે માર્ચના રોજ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત તથા પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. ત્રણ માર્ચથી ગુજરાતમાં સિસ્ટમની અસર ઓછી થવાની શરૂઆત થઈ જશે, પરંતુ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વાદળો જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે અને કોઈ એકાદ સ્થળે હળવો વરસાદ પણ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. જોકે ગુજરાતમાં ક્યાંય પણ ભારે વરસાદની શક્યતા નથી. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ગુજરાતમાં છૂટો છવાયો તથા હળવો વરસાદ થવાની શક્યતા છે, પરંતુ ખેડૂતો માટે આ એક માઠા સમાચાર છે, કારણ કે હળવો વરસાદ પડે તો પણ જે શિયાળુ પાક અત્યારે તૈયાર થઈ રહ્યો છે તેને ભારે મોટા પાયે નુકસાન જોવા મળી શકે છે. ગુજરાતમાં વરસાદની સાથે સાથે પવનની ગતિમાં પણ વધારો થાય તેવી શક્યતા છે. કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર અને પોરબંદરના કેટલાક વિસ્તારોમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. હવામાન વિભાગે એક માર્ચના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત બે માર્ચના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ તથા સાબરકાંઠામાં વરસાદની આગાહી કરી છે. આ સિવાય જામનગર, સુરેન્દ્રનગર, મહેસાણા, ખેડા, આણંદ, અમરેલી, ભાવનગર જિલ્લાના કોઈ એકાદ વિસ્તારમાં હળવા વરસાદની શક્યતા હાલ દેખાઈ રહી છે. ત્રણ માર્ચના રોજ પૂર્વ ગુજરાત તથા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાદળો છવાયેલા રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. ગુજરાતમાં ત્રણેક દિવસ વરસાદી માહોલ રહે તેવી શક્યતા હાલ છે. આ દરમિયાન ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તથા કચ્છ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સામાન્ય રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઉત્તર ભારતના રાજ્યો પંજાબ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં વધારે થાય છે, પરંતુ સિસ્ટમ જ્યારે મજબૂત હોય તો તેની અસર ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી પહોંચતી હોય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક પ્રકારનું તોફાન કે આંધી છે, જે ભૂમધ્ય સાગર કે કાસ્પિયન સમુદ્રમાં સર્જાય છે, બાદ તે પશ્ચિમ તરફથી પૂર્વ તરફ ભારત પર આવે છે. આ સિસ્ટમને કારણે ભારતમાં ચોમાસા સિવાય ખાસ કરીને શિયાળામાં વરસાદ પડે છે અને તેની સૌથી વધારે અસર ઉત્તર અને પશ્ચિમ ભારત પર થાય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને એક્સ્ટ્રો ટ્રોપિકલ સ્ટ્રોમ તરીકે ઓળખવામાં આવે છે, જે એક પ્રકારની લો પ્રેશર સિસ્ટમ છે, જે ઉત્તર ભારતમાં અને હિમાલયના પહાડોમાં બરફ વર્ષા માટે ખૂબ જરૂરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જ્યારે ખૂબ મજબૂત હોય ત્યારે તે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ તથા મહારાષ્ટ્ર સુધી તેની અસર દેખાતી હોય છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષોભ. સાદી ભાષામાં સમજીએ તો આ સિસ્ટમ પશ્ચિમ તરફથી આવે છે અને ભારતના હવામાનમાં વિક્ષોભ ઊભો કરે છે, તેને તેથી તેને પશ્ચિમી વિક્ષોભ કહેવામાં આવે છે. હવે વાત કરીએ આજના બજાર ભાવની. શરૂઆત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડથી. ઘઉં ચારસો ચોપનથી છસો એક, ઘઉં ટુકડા ચારસો સાહીઠથી સાતસો છેતાલીસ, કપાસ અગિયારસો એકાવનથી સોળસો છપ્પન, મગફળી ઝીણી આઠસો છવ્વીસથી તેરસો એક, મગફળી જાડી સાતસો એકત્રીસથી તેરસો એકત્રીસ, સિંગ ફાડા આઠસો એકથી સોળસો એક્યાસી, એરંડા એક હજાર એકતાલીસથી અગિયારસો એકાવન, તલ બે હજાર ચારસો પચાસથી બે હજાર સાતસો એકાવન. એટલે કે આપણે સ્વૈચ્છિક રીતે જોઈ શકીએ છીએ કે મગફળી જાડી જે છે તેમાં તેરસો દસ રૂપિયા જે ભાવ હતો તે વધીને આજે વીસ રૂપિયાના વધારા સાથે તેરસો ને એકત્રીસ રૂપિયા ભાવ નોંધાયો છે. એટલે કે જાડી મગફળીના ભાવમાં ધીમે ધીમે વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જીરું ત્રણ હજાર આઠસો એકથી પાંચ હજાર એકસો એકાવન, જીરાના ભાવમાં ઘટાડો છે અને આજે અને કાલે જીરાના ભાવ યથાવત જોવા મળ્યા છે. ધાણા એક હજારથી તેરસો એકાણું, ધાણી એક હજાર એકાવનથી તેરસો એકાણું, ધાણા નવા એક હજારથી બે હજાર એકાવન, ધાણી નવી અગિયારસોથી ત્રણ હજાર પાંચસો એકાવન, લસણ એક હજારથી ત્રણ હજાર, ડુંગળી એકોતેરથી ત્રણસો એકોતેર, ડુંગળી સફેદ બસો છ બસો છથી બસો છપ્પન, બાજરો ત્રણસો એક્યાસી, જુવાર આઠસો એકતાલીસ, મગ અઢારસો એકાવનથી અઢારસો એક્યાસી, ચણા એક હજારથી અગિયારસો એકાવન, વાલ ચારસો એક્યાસીથી ચૌદસો છવ્વીસ. ત્યારબાદ વાલ પાપડી પંદરસો છોતેર, અડદ નવસો એકાવનથી સત્તરસો એકવીસ, ચોળા અને ચોળી ચૌદસો એકાવનથી તેત્રીસો એક, તુવેર એક હજાર એકથી બે હજાર એક, સોયાબીન સાતસોથી આઠસો એકોતેર, રાયડો આઠસો એકોતેરથી નવસો એકવીસ, રાઈ એક હજાર એક્યાસીથી બારસો એક, મેથી સાતસો છોતેરથી તેરસો એકાણું, ગોગડી નવસો એકોતેરથી એક હજાર એકસો અગિયાર, કાંગ તેરસો એકવીસથી ચૌદસો એકત્રીસ. ત્યારબાદ વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની. કપાસ તેરસોથી સોળસો પચાસ, જુવાર પાંચસોથી સાતસો પાંચ, બાજરો ત્રણસો પચાસથી ચારસો પચીસ. ત્યારબાદ ઘઉં ચારસો પચીસથી પાંચસો પંચાવન, અડદ સોળસોથી અઢારસો, તુવેર પંદરસોથી ઓગણીસો સાઠ, વાલ એક હજારથી તેરસો પિસ્તાલીસ, ચણા એક હજાર પચાસથી ચૌદસો પચાસ.
ત્યારબાદ મગફળી ઝીણી છસો પચાસથી બારસો, મગફળી જાડી છસોથી અગિયારસો નેવું, એરંડા એક હજાર પંદરથી એક હજાર એકસો અગિયાર, તલ એકવીસોથી સત્યાવીસો સિત્તેર, રાયડો આઠસોથી નવસો ચોપન, રાઈ એક હજાર પચાસથી બારસો પચાસ, લસણ પંદરસો વીસથી ચોવીસો, જીરું ઓગણત્રીસોથી ચાર હજાર નવસો પિસ્તાલીસ, અજમો બાવીસો પચાસથી ચાર હજાર ચારસો પંદર, ધાણા અગિયારસોથી સોળસો, ધાણી સોળસોથી બે હજાર છસો પંદર, ડુંગળી પંચ્યાસીથી ચારસો, સોયાબીન આઠસોથી આઠસો અડતાલીસ. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.